તળાવ એવું ચોખ્ખું કે વાત જવા દ્યો.
કાંઈ ઘટે? કાંઈ ન ઘટે. કાંઈ ઘટે બાવરિયા?
અને કુદરતનો નજારો, સાંજનો નજારો એવો કે એકદમ શાંતિપ્રિય.
તો પછી યાર
અને શ્રાવણ મહિનો હોય તો વાત જ અલગ છે.
આપણું ગામનું પાંજરાપોળ, અહીંયા ગાયું, હરણિયા બધા જીવ જાનવર રાખવામાં આવે છે.
એ તો તમને ખબર છે કે શ્રાવણ મહિનાની કેવી રોનક હોય. હે હે ને આ તો મહાદેવનો મહિનો.
અને રોડનો લગભગ ત્રણ લાખ રૂપિયા ખર્ચો છે આ ગામનો,
એ પછી પહોંચ્યા આપણે પાંજરાપોરે.
બરાબર ને બાવરિયા? સાચી ઇન્ફોર્મેશન દીધી ને આપણે? ખોટું કીધું જ કેમ મને કાંઈ?
બાવરિયા ભાઈ થોડાક દાંત કાઢે હે, એમાં તો વાંધો નહીં. આ આપણા અંદર જતા જ કૃષ્ણ ભગવાન હોય. જય શ્રી કૃષ્ણ. પછી ગાડી વાયરી અને અંદર લીધી. પછી ગાડી કરી પાર્ક. હાલો તમને હવે બતાવી દઉં સસલા સસુંદર, બરાબર છે.
હે
આ આપણો અંજનાપુરનો બહારનો નજારો ને એને ગાડી અમે અહીંયા પાર્ક કરી હતી અને મજાક મસ્તી કરતા કરતા પહોંચ્યા સસલા પાસે. હિરણ ને એ બધું એ પણ નેક્સ્ટ ટાઈમ તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ, અત્યારે ટાઈમ નહોતો થોડોક, સમજ્યા મિત્ર. આ આપણા સસલા હે ને, બાકી મોજીલા એકદમ, કાંઈ ઉપાધિ કાંઈ ઘટે ન ઘટે હવે કાંઈ.
હા હા લે મેની રાખ વાંહે લઈ લેજે.
હે ને બાવરિયા ભાઈ તો અમારા ક્યાંય આટો મારતા હતા, કાંઈ નક્કી નહોતું. પછી ખોયલી ગાડી, બરાબર, અને
બાવરિયો હવે નીકળી ગયા અહીં અહીંયાથી, બરોબર ને બાવરિયા?
મસ્તી કરતા કરતા મજાક કરતા કરતા ગાડીમાં બેહીને અમે નીકળી ગયા રિટર્ન અને એસી બેસી કર્યા ચાલુ.
હે એસીની હવા ખાતા ખાતા, બરોબર? બાકી કાંઈ કરવાની મગજમારીની જરૂર નથી.
હે બાવરિયા ભાઈને મોજ આવી ગયો એસીમાં. કાંઈ ઘટે બાવરિયા ભાઈ? ન ઘટે.
ગામ અહીંયા પાંચ સોદું તો હોય જ. ધીમી ધીમી થબડાક કરતી ગાડી આવે. હાલો તમે પૂછીએ, બરોબર?
હે ને કાકા બાકા જો તો બધા દૂધ બૂધ લઈને ઘરે બધા રવાના થતા હતા.
આપણે બાવરિયાભાઈને અહીંયા ઉતાર દઈએ, બરોબર? આવજો.
ગામડાની રોનક જ કંઈક અલગ હોય, એની તો વાત જ જવા દ્યો તમે.
ઓરે લોક તો ખોલવા દે, તોડી નાખો હે. આવજો, હાલો.
પછી અમે પહોંચી ગયા બેંક પાસે ને બાવરિયા ભાઈને ઉતારી દીધા પ્લાન્ટની સામેની ગલીમાં.
એ હા, મળું તમને પછી નેક્સ્ટ વિડીયોમાં.
બાવરિયા ભાઈ જશે હવે પ્લાન્ટે.
ગાડી કરી દીધી છે પાર્ક, હવે કરી દઈ લોક.
પછી ઘરે પહોંચ્યા, ગાડી બાડી પાર્ક કરી અને હવે મળું તમને નેક્સ્ટ વીડિયો.
સબસ્ક્રાઈબ કરવું હોય તો કરો, નકર પછી આ જોઈ લ્યો, આમ થાય મારા કલેજા. પીચુક.